લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સફલા એકાદશીના દિવસે શ્રીહરિની પૂજા કરવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જીવનમાં બધા વિઘ્નો અને બાધાઓ દૂર થાય છે અને પુણ્ય પ્રાપ્તિ મળે છે. બીજું કે સફળતા પણ મળે છે. મૃત્યુ બાદ વૈકુંઠધામમાં પણ પ્રાપ્તિ થાય છે. ભગવાનની સેવા કરીએ ત્યારે યમુનાજીને પણ યાદ કરીને પ્રાર્થના કરવી. યમુનાજીના જળને સ્નાન કરાવવું. આજે ભગવાનની સેવામાં તુલસીપત્ર તોડી શકાય છે, ફક્ત ભગવાનને અર્પણ કરવા માટે. તુલસીપત્રનો બીજો ઉપયોગ કરવો નહીં. એકાદશી પ્રભુમાંથી ઉત્પન્ન થયેલા છે, પ્રભુનું સ્વરૂપ છે. આ તિથિ પાપહારિણીની છે. તુલસી માતાની પૂજા કરવી જોઈએ અને બ્રાહ્મણોને પણ દાનપુણ્ય આપવું જોઈએ. વ્રતોમાં એ સૌથી શ્રેષ્ઠ રાજા ગણાય છે. મહિષ્પત રાજાનો પુત્ર લુંબક દુષ્ટ હતો અને તેનાથી એના પિતાએ એને કાઢી મૂક્યો હતો અને રાજપાટમાંથી એને બાદ કરી દીધો હતો. એક ઋષિના કહેવાથી એ લુંબકે સફલા એકાદશીનું વ્રત કર્યું, તેનાથી ફરીથી એને રાજગાદી અને રાજપાટ મળ્યા. બીજી એક વાત છે કે એક ગામમાં એક વૃદ્ધા રહેતી હતી. એ વૃદ્ધા આજુબાજુના બધા સ્ત્રીઓએ નક્કી કર્યું કે આપણે દ્વારકા જઈએ. વૃદ્ધ માતાની થોડી ઉંમર હોવાથી એ થોડું વિચાર કરતી હતી કે હું કેવી રીતે ભગવાનના દર્શન કરીશ, પરંતુ એ તો તૈયાર થઈ ગઈ અને એણે કીધું કે ચાલ હું પણ દર્શન કરી આવું. આ બાજુ તો વૃદ્ધ માતા જ્યારે જવા લાગી ત્યારે એના દીકરાએ એની પત્નીને કીધું કે માતાજીને બદામ કાજુવાળા લાડુ કરી આપજે, ડબ્બામાં ભરી આપજે. આ બાજુ તો બદામ કાજુના લાડુ ભરીને એ તો ગઈ અને બધાને દર્શન ના થયા, પરંતુ વૃદ્ધ માતાને તો પહેલાં દર્શન માતાજીના, ભગવાનના, માતાજી તુલસી માતાના થઈ ગયા. આ બાજુ તો જુએ છે કે ઘરે આવે છે અને પછી વાત કરે છે કે મને તો દર્શન સરસ થઈ ગયા, પરંતુ બધાને પ્રસાદ મળતો તો તેમાંથી મને પણ પ્રસાદ આપ્યો છે, હું તમારા માટે લાવી છે. વહુને નવાઈ લાગી હતી કે માતાજીને મેં તો પ્રસાદ આપ્યો નહોતો, તો એ કયો ચઢાવ્યો એમણે? આ બાજુ તો એના દીકરાએ કીધું હતું કે બદામ કાજુ લાડુના પ્રસાદ ખાવા માટે આપજે લાડુ, પરંતુ વહુએ એણે તુલસીનો છોડ લઈને ડબ્બામાં ભરી દીધો હતો અને આ બધું અર્પણ વૃદ્ધ માતાએ ભગવાન દ્વારિકાધીશ પાસે કરી દીધું હતું. આ બાજુ તો દર્શન ખૂબ સરસ થયા અને પ્રસાદ આપ્યો, ડબ્બો ખોલ્યો તો જુએ છે તો માતાજીના એ ડબ્બામાં જેનો તુલસીનો છોડ આપ્યો હતો વહુએ, એટલે વહુને તો ખબર જ હતી કે મેં લાડુ આપ્યા નહોતા ખાવા માટે માતાને. એટલે આ બાજુ તો એ ડબ્બો ખોલે છે તો એમાં હીરા, મોતી, માણેક, સોના, ચાંદી એ બધું જ એમાંથી નીકળ્યું, ઝવેરાત. અને આ શ્રદ્ધાપૂર્વક વૃદ્ધાએ વ્રત કર્યું હતું અને આ વ્રત વૃદ્ધાને સફળતા પ્રાપ્ત કરી હતી. ભગવાનના દર્શન પણ થયા અને ભગવાને એની ગરીબી પણ દૂર કરી. એટલા જ માટે આપણે બધા ચાલો સૌ આજે સફલા એકાદશીને દિવસે ભગવાન પાસે બીજું કંઈ નહીં, અગિયારસ ના કરી શકીએ, કશું પણ ના કરી શકીએ, પણ ભગવાનના દર્શન કરીને ભગવાન પાસે માગીએ કે આપણને પણ સફળતા ભગવાન આપે અને આપણા જીવનમાં પણ શારીરિક, માનસિક અને આર્થિક રીતે ભગવાન આપણને સહાય કરે અને આપણા જીવનમાં આનંદ આપે અને શાંતિ આપે અને પૈસા પણ આપે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.